આંતરરાષ્ટ્રીય સામાજિક સંસ્થા જેસીઆઈ દ્વારા સમગ્ર ભારતમાં જેસીઆઈ વીકની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદમાં આ વીકની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે નડિયાદમાં આવેલ દીકરાનું ઘર આ વૃદ્ધાશ્રમમાં રહેતા એકસો ત્રીસથી વૃદ્ધ વૃદ્ધોને યુટિલિટી કીટ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મનુભાઈ જોશી, અતિથિ વિશેષ બિપિન પટેલ સહિત સંસ્થાના પ્રમુખ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક મહાનુભાવોએ અમને સારામાં સારું માર્ગદર્શન આપ્યું છે અને અમારું ચરણ પૂજન કરીને સન્માન અને સ્વમાન વધાર્યું છે. સાથે સાથે જેસીઆઈ વીક બે હજાર ચોવીસ તરફથી દરેક વૃદ્ધોને જે કીટ આપવામાં આવી છે, એમાં જીવન જરૂરી અગત્યની વસ્તુઓનું સંકલનવાળી કીટ આપવામાં આવી છે કે જે કીટ મેળવીને અમે ખૂબ કૃતાર્થ થયા છીએ.
દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ મુકામે ઉપસ્થિત એકસો એકત્રીસ વડીલો માટે ચૌદથી વધારે વસ્તુઓ ધરાવતી યુટિલિટી કીટ, જેમાં ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, ઉલિયું, ક્રીમ, બામ, સોફ્રામાઇસિન જેવી અનેક ઉપયોગી વસ્તુઓ જે વડીલોને દિન દરમિયાન જરૂરી નીવડતી હોય છે, તેવી વસ્તુઓથી એક યુટિલિટી કીટ બનાવીને તેઓને વિતરણ કરવામાં આવશે.